વાત સુરતના કાપોદ્રાની, જ્યાં એક સગીરાનું પહેલા અપહરણ કરવામાં આવ્યું, ત્યારબાદ તેની છેડતી કરવામાં આવી. દુષ્કર્મના ઈરાદાથી અપહરણ કરી ચપ્પુ વડે ધમકાવવામાં આવી સગીરાને. ગળા અને હાથના કાંડા ઉપર ઘસરકો મારીને ઈજા પહોંચાડવામાં આવી. બળજબરીથી અપહરણ કરીને એક શખ્સ લઈ ચૂક્યો લઈ ગયો હતો. દરમિયાન આરોપીના ચુંગાલમાંથી છૂટેલી સગીરાએ પરિવારને આપવીતી જણાવી. બાદમાં પરિવારે કાપોદ્રા પોલીસ મથકમાં આ અંગે ફરિયાદ નોંધાવી. પોલીસે આરોપી ચેતન ઉર્ફે કાનો હડેત્રાની ધરપકડ કરી લીધી છે અને તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના કાપોદ્રામાં એક સગીરાનું અપહરણ કરવામાં આવ્યું હતું. બદ ઇરાદે આ સગીરાનું અપહરણ કરવામાં આવ્યું હતું. તેને ઈજા પણ પહોંચાડવામાં આવી હતી અને અપહરણ કરીને ચપ્પુ વડે મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. માંડ મહામુસીબતે આ સગીરા આરોપીના ચુંગાલમાંથી છટકી ગઈ અને બાદમાં તેના પરિવારને જાણ કરવામાં આવતા પરિવારે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. સગીરાને ગળા અને હાથના કાંડા પર ઈજા પહોંચાડવામાં આવી છે. પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીને ઝડપી લીધો છે અને તેની સામે વધારે કાર્યવાહી શરૂ કરી છે. આરોપીની ચુંગાલમાંથી મહા મુસીબતે સગીરા છૂટી અને બાદમાં તેણે પરિવારને પોતાની આપવીતી જણાવી હતી. કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા કાપોદ્રા પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપી ચેતન ઉર્ફે કાનો હડેત્રા, જેની પોલીસે ધરપકડ કરી લીધી છે અને કાના સામે વધુ કાર્યવાહી શરૂ કરી છે.